રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, આજના પાવન રવિવારના દિવસની સુંદર શરૂઆત ભગવાન ભોળાનાથ સ્મરણ સાથે કરીએ. અમે BhaviDarshan યુટ્યુબ ચેનલ પરથી રોજનું દૈનિક ભવિષ્ય લઈને આવીએ છીએ આપ સૌના આશીર્વાદથી. આજના રાશિફળમાં જાણીએ કે તમારું મન, કાર્યક્ષેત્ર અને સંબંધોનું ભવિષ્ય કેવું રહેશે. વિડીયોને અંત સુધી જુઓ અને નીચે હાઈપ કોમેન્ટ પર જરૂર જરૂર આપજો. ચાલો જાણીએ આજનું રાશિફળ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ અને રવિવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે યોગક્ષેમવાળો રહેશે. તમે જીવનમાં સ્થિરતા અને સુખના અનુભવ કરશો. પ્રવાસના યોગ બની રહ્યા છે, જે તમને નવીનતા અને સ્ફૂર્તિ અપાવશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો અવસર મળશે, જેનાથી સંબંધોમાં નિકટતા વધશે અને ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમને આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે અથવા અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. તમારા વડીલોનો આશીર્વાદ તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. તેમની સલાહ અને માર્ગદર્શન તમને સફળતા અપાવવામાં ખૂબ જ મદદરૂપ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારા વ્યાપારિક કાર્યોમાં નવી દિશા પ્રાપ્ત થશે. તમે નવા વિચારો અને યોજનાઓ સાથે આગળ વધી શકશો, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. દાંપત્ય જીવનમાં મીઠાશ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને પ્રેમ તથા સમજણ વધશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
આજે તમને ઘરેણાં અને સજાવટમાં વિશેષ રસ પડશે. તમે નવી વસ્તુઓની ખરીદી કરી શકો છો, જે તમારા ઘરની સુંદરતામાં વધારો કરશે. માતૃપક્ષ તરફથી શુભ સમાચાર મળવાની સંભાવના રહેલી છે, જે તમારા મનમાં આનંદ અને સંતોષ લાવશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક શાંતિ લઈને આવશે. તમારું મન પ્રભુ ભક્તિમાં લીન રહેશે અને તમને આંતરિક સુખનો અનુભવ થશે. લાંબા સમયથી અટકેલું કામ આજે પૂર્ણ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. આ કાર્યની પૂર્તિ તમને રાહત અને સંતોષ અપાવશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારા મિલનસાર સ્વભાવથી લોકો ખુશ રહેશે અને તમે સામાજિક પ્રસંગોમાં છવાઈ જશો. તમારા આકર્ષક વ્યક્તિત્વથી તમે નવા સંબંધો બાંધી શકશો. નાની મુસાફરીનો યોગ પણ બની રહ્યો છે, જે તમને તાજગી અને આનંદ પ્રદાન કરશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેશે. તમારે તમારા ખર્ચાઓમાં ઘટાડો કરવાની ખાસ જરૂર પડશે, કારણ કે અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે. મૌન રહીને કામ વિસર્જન કરવું લાભદાયી રહેશે. કોઈ પણ બાબતમાં ઉતાવળ કર્યા વિના ધીરજ અને શાંતિથી કામ કરવાથી સફળતા જરૂર મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમે તમારા પ્રિયજનો સાથે આનંદદાયક સમય વિતાવશો. સંબંધોમાં મધુરતા વધશે અને એકબીજા પ્રત્યેનો પ્રેમ વધુ ગાઢ બનશે. તમારા મનમાં નવી યોજનાઓ તરફ વિચાર ઊભો થશે. આ યોજનાઓ તમારા ભવિષ્ય માટે લાભકારક સાબિત થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમારા કાર્યસ્થળે વધુ જવાબદારીઓ આવશે, પરંતુ તમે તેને સારી રીતે નિભાવી શકશો. તમારી મહેનત અને લગ્નથી તમને સફળતા મળશે. ધનલાભના સંકેત રહેલા છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
લાંબા સમયથી ચાલતા કાયદાકીય મુદ્દાઓમાંથી તમને રાહત મળશે. આજે તમે તણાવ મુક્ત અનુભવ કરશો. પરિવારજનો સાથે શુભ પ્રસંગનો આનંદ લેશો. કોઈ સામાજિક કાર્યક્રમ અથવા પારિવારિક સમારોહમાં ભાગ લેવાથી મન પ્રસન્ન રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, છ તેમજ શ. આજે તમારા મન અને મગજમાં ઉથલપાથલ થઈ શકે છે. વિચારોની ગડમથલને રહેશે, જેના કારણે થોડી અશાંતિ અનુભવશો. આવા સમયે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. શાંતિ અને સંયમથી કામ લેવાથી તમે પરિસ્થિતિને સારી રીતે સંભાળી શકશો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમારા માટે શાંતિદાયક રહે છે. તમે માનસિક રીતે સ્વસ્થ અને પ્રસન્નતા અનુભવશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ રહેશે અને તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. યાત્રાનો યોગ પણ બની રહ્યો છે, જે તમને નવો અનુભવ અપાવશે અને મન પ્રફુલ્લિત જરૂરથી થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવનમાં પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તેમજ BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.